ફળોના નામ સ્પેલિંગ ઉચ્ચાર અર્થ સાથે એ ડબલ પી એપલ એટલે સફરજન એમ એ એન ઓ મેંગો એટલી કેરી બી એન એન એ બનાના એટલે કેળું ઓ ઓરેન્જ એટલે નારંગી જી આર એ ગ્રેપ્સ એટલે દ્રાક્ષ સી એચ આઈ સી કે ડબલ ઓ ચીક્કુ એટલે ચીક્કુ પી એ પી એ વાય એ પપૈયા એટલે પપૈયું પી આઈ એન ઈ એ ડબલ પી એલ ઇ ફાઇનએપલ એટલે અનૈ ડબલ્યુ એ ટી ઈ આર એમ ઈ એલ ઓ એન વોટરમેલન એટલે તરબૂચ